તો કેવું લાગ્યું કાકા?
એટલે બહુ મજા આવી ગઈ મોજભાઈ.
અરે ભાઈ, જમાવટ થઈ ગયો યાર.
એમ ને?
હો.
હેલો મારી ફૂડી ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર. અત્યારે હું છું આશાપુરા ફાર્મ એમ રેસ્ટોરન્ટની અંદર. અહીંયાની વાત કરવામાં આવે ને તો અહીંયા એકદમ આજુબાજુ જંગલ વિસ્તારવાળો માહોલ છે. હાલાકી આ જગ્યા કોઈને પણ મળે એવી પોઝિશન નથી, પણ આપણે લોકેશન નાખી દઈશું. આ એક વાડી છે, એક ફાર્મ છે, જ્યાં આપણે દાલ પરોઠા એમના સ્પેશિયલ જે દર રવિવારે જ બનાવે છે. એ લોકો પોતાની ફેમિલી જ કામ કરે છે અને લોકો ખૂબ મોટી માત્રામાં અહીંયા દાલ પરોઠા ખાવાનું પસંદ કરે છે. તો આપણે એમના દાલ પરોઠા કવર કરવા માટે આવ્યા છે. હાલાકી એમની રેસીપી પણ આપણે કવર કરશું અને મિત્રો સાથે આવો ને તો ફૂલ મોજ આવે, કારણ કે આજુબાજુ તમને એકદમ જંગલી વાતાવરણ જોવા મળશે અને કોઈ નહીં, માત્ર ને માત્ર ફાર્મ છે, કોઈ બોર્ડ નહીં, કાંઈ નહીં, એકદમ અલગ જ વસ્તુ તમને જોવા મળશે અને નેચરલ વસ્તુ મળી છે. જો અહીંયા અમારા મિત્રો બધા જો આમ હેલા ખાઈ રહ્યા છે, તો અહીંયા જો કઈ રીતનો એન્જોય કરી રહ્યા છે, ઝૂલા બુલા ખાઈ રહ્યા છે. અને આજુબાજુ તમને આજુબાજુનું જે વાતાવરણ તમે જોયો ને એકદમ જંગલ ટાઈપ છે, એટલે ફૂલે મોજે મોજ છે વિડીયોમાં. એટલે જો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, ફૂલ મોજ આવશે. અને ભાઈ આ જગ્યા મળવી તો ખૂબ મુશ્કેલ છે, પણ લોકેશન આપણે નાખી દઈશું. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો કરીએ આજનો વિડીયો આપણે સ્ટાર્ટ. અહીંયા જોઈ લો મિત્રો, આ સુરજભાઈ આપણે દાળનો વઘાર છે ને,
હા, અત્યારે દાળનો વઘાર હો.
આ દાળનો વઘાર છે, એની અંદર શું શું નાખ્યું આપણે?
આની અંદર અત્યારે આપણે ખડો મસાલો નાખ્યો, આખો મસાલો, લસણ, પછી આદુ, લસણ ને લીલા મરચાં.
બરાબર, ત્રણ વસ્તુ.
હા, ત્રણ વસ્તુ. હવે આપણે એમાં ટમાટર ઉમેરશું.
તો આ ટમેટા નાખી
આના પછી ડુંગળી આવશે.
બરાબર.
તો હવે આપણે ટમેટાં ક્રશ થઈ ગયા. હવે આપણે આમાં સમારેલી ડુંગળી એડ કરશું.
આ આવી ગઈ છે એમની ડુંગળી.
હવે આપણે હળદર 2 ચમચી, ધાણા જીરું પાવડર 2 ચમચી, નિમક તો આપણે સ્વાદ અનુસાર, ગરમ મસાલા, કિચન કિંગ મસાલા.
આ ઘૂંટેલી કમ્પ્લીટ દાળ છે.
હા, કમ્પ્લીટ. હા, પાણી લઈ લઈએ, પાણી થોડી પાતળી કરવા માટે આમાં પાણી આપણે નાખવું પડશે.
બહુ ઘાટી દાળ છે હું. અને હવે દાળને પકાવવી પડી.
હા, હવે 2 ઉબાલ લેવા પડશે દાળના, પછી એને તડકો મારવામાં આવશે લાસ્ટમાં.
આ પતલી કરવા માટે થઈને પાણી નાખવામાં આવે.
થોડુંક લઈ લેવાય પાણી. જો હવે આપણે આ દાળ પાકીને ઉબાળ આવી ગયો છે, બરાબર.
બરાબર
હવે આને આપણે તડકો મારવાનો છે મરચાંનો, બરાબર.
બરાબર. તીખાશમાં.
હા, તીખાશ માટે હવે આમાં આપણે મરચાંનું એડ નહોતું કર્યું.
બરાબર.
જીરું, થોડા લીલા ધાણા, લાલ મરચું
મરચું, આ ઉપરથી તડકો. હવે કમ્પ્લીટ.
કમ્પ્લીટ. હવે ધાણાનો ઉમેરો કરશું આપણે.
આ એમના સ્પેશિયલ પરોઠા બને જો, ગરમા ગરમ પરોઠા.
મિત્રો, આપણી સાથે છે આશાપુરા ફાર્મના ઓનર ભાઈ, સાથે આપણે વાત કરશું. સાહેબ, પહેલા તમારું નામ કહી દો.
મારું નામ છે સુરેશભાઈ ડોડિયા, ગામ આલીધર.
બરાબર. બરાબર.
બરોબર.
સુરેશભાઈ, અને આપણે આ દાલ પરોઠા છે એ ક્યારે બને છે?
એ દર રવિવારે, રવિવાર સિવાય નહીં, દર રવિવારે રાત્રે 8થી 10 વાગ્યા સુધી, 10, 10:30.
રવિવાર સિવાય નહીં, એ દર રવિવારે, એ પણ રાત્રે. બરાબર. બસ. ને આપણે અહીંયા દાલ પરોઠા સિવાય બીજું કાંઈ નહીં?
ના ના, બીજું કંઈ નહીં. સ્પેશિયલ દાળ પરોઠાના ચાહકો જ છે આપણે આ ખાવાવાળા બધા.
પરોઠા હોય છે આપણે, બરાબર. ગણતરા
હા, સિલેક્શન જ છે કે એ લોકો શોખીન જ છે ને જમવા માટે ફોન કરી જ દે છે મને કે ભાઈ અમે જમવા આવવાના છીએ, અમે આટલા જણ છે, અમે આટલા જણ છે, આ ગામથી આવીએ છીએ ને અમે આ સમયે પહોંચશું.
છે છે, બરાબર બરાબર
બરાબર.
બરાબર. હા ભાઈ, 8થી 10નો સમય છે ખાલી માત્ર ને માત્ર, અને સિલેક્ટર કસ્ટમર જ છે.
હા, ફિક્સ છે.
તમે ફોન કરીને આવશો એટલે તમને ઓર્ડર તમારે લખાઈ જશે અને આ મોજ તમને કરવા મળીએ. બરાબર ને સુરજભાઈ?
બહુ બહુ
સુરજભાઈના નંબર આપણે સ્ક્રીન ઉપર નાખી દઈએ, જેથી કરીને તમે આવવું હોય તો આવી શકો છો.
સ્ક્રીન ઉપર હા કોલ કરી શકે છે. બરાબર.
બરાબર ને સુરજભાઈ, આપણું આ એક્ઝેક્ટ લોકેશન કયું કહેવાય કોઈને આવવું હોય તો?
આપણે જે હરમડિયા મોરવડ રોડ ને હરમડિયા ગામની બાજુમાં, બરાબર, તમે આશાપુરા ફાર્મ રેસ્ટોરન્ટ, હા, ગેટ ઉપર
બરાબર બરાબર. આશાપુરા ફાર્મ જ છે ને? બરાબર છે. સમયને બધી ડિટેલ તમને મળી જાય, સાથે સાથે સ્ક્રીન ઉપર લખાઈને આવશે અને પ્લસ આપણે સુરજભાઈનો નંબર પણ નાખી દેવું.
હા, એ
Thank you. Final મિત્રો, અહીંયા ઘણા બધા કસ્ટમરો જમી રહ્યા છે, આપણે એમને પૂછશું અને એમની પાસેથી રિવ્યુ લેશું. કેવું લાગ્યું કાકા?
એટલે બહુ મજા આવી ગઈ મોજભાઈ.
એમ ને?
હા, કઈ આવી અમે હાપને જ ઠેઠ.
ક્યાંથી આવો છો? ઓહ, ત્યાંથી આવો?
હા, અમરેલી પાસેથી એમ.
ઓહો,
બહુ મજા આવે એટલે ત્યાં જમવા આવીએ એમ.
એવું છે
અરે ભાઈ, જમાવટ થઈ ગયો યાર.
એમ ને?
હો, મજા આવે હો ભાઈ, એકદમ મજા આવે.
આ બધાય મિત્રો જો કેમ છે ભાઈ?
બહુ મજા આવે હો ભાઈ, બહુ.
ખરેખર કોઈને આવવું હોય તો રવિવારે આવવાય ને પરબતભાઈ?
હા, અવાય હો.
આપણે ભાઈ દર રવિવારે બધા મહેમાનને લાવીએ જ છે જમવા અહીંયા હો. ઓર મજા આવે છે જમવાની અને બહુ સુંદર ને સારું જમવાનું છે
બરાબર બરાબર.
અને વિસ્તાર પણ બહુ સારો છે.
સી બી ની આકલું જોવા મળે કા
હો હો, કાંઈ ઘટે નહીં, બહુ મજા આવે અહીંયા સિંહ બી ને જોવાને ક્યારેક ક્યારેક મળે, હાઈ ક્લાસનું મજા આવે હો ભાઈ.
હે ને?
હો હો.
thank you. છે જમવાનું
જમવાનું કાંઈ ઘટે નહીં, પરોઠા, દાળ. અમે ઠેઠ ગીરમાંથી આવી સાપનેસથી.
પરોઠા બધા છાપનાર ઘેરમાંથી મોજ આવે જ ને એમ.
હા, મોજ હો.
એટલે તમે મહેમાન છે અહીંયા કે કોઈ?
હા, મહેમાન છે.
ફાઇનલ મિત્રો, જોઈ શકો છો તમે આ ડોલમાં એમની દાળ આવી ગઈ છે. દાળની રેસીપી તો આખી તમે જોઈ લીધી છે, એકદમ ગરમા ગરમ છે. અને દાળને લઈ લઈએ આપણે, સાથે પરોઠા છે મસ્ત મજાના. અને વાતાવરણ બતાવો જો, આમ એકદમ કાળું જંગલ જેવું છે અને ઉપર અમે બેઠીને જમીએ, મસ્ત મજાની મોજ કરીએ. અને 5 થી 6 ટેબલ છે. મતલબમાં એ કીધું એમ આગળ કે સિલેક્ટર લોકો માટે જ છે, તમારે ફોન કરીને તો આવવું જ પડીએ, એમને એમ તો આવતા જ. તો મિત્રો હવે આવી ગયું છે મસ્ત મજાનું, આપણે ટેસ્ટ કરી લઈએ. અને ખાસ કરીને તમને આની પ્રાઇસ કહી દઈએ તો 120 રૂપિયામાં અનલિમિટેડ છે.
ગરમે ગરમ પરોઠા આવે છે.
જો આમ ગરમા ગરમ પરોઠા આવતા જ હશે, કારણ કે જો મસ્ત મજાના. અને હવે આપણે આવી ગયું જો આ 5 જાતની આની અંદર દાળ છે. જોરદાર છે. શિયાળો છે એટલે છે જ સ્પાઈસીનેસ છે, બાકી દાળ જોરદાર છે. જો તમારે પણ વાડીની મોજ કરવી હોય ને તો જોડેથી આવજો, કારણ કે એકદમ વાડીએ બેઠા હોય ને એવી નેચરલ ઘરે જમતા હોય ને વાડીએ બેઠા હોય ને એવી ફિલિંગ આવી, કારણ કે આજુબાજુ વાડી વિસ્તાર છે ને ઉપર અમે જમવા બેઠા છે. કોઈ હોટલ જેવું છે નહીં, ખાલી ઘરના સભ્યો કેમ ખાતા હોય એવી સિચ્યુએશન છે આખી. ખૂબ ફેમસ છે, ફોન કરીને ઘણા બધા લોકો આવે છે અને દર રવિવારે જ બનાવે છે. તો મિત્રો આપણે મળીએ છીએ એક નવી મોજ સાથે, નવા લોકેશન સાથે, નવા ગામ સાથે. ત્યાં સુધી તમે સબસ્ક્રાઈબ કરતા જાઓ. ચાલો મળીએ.